હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ સેવા ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, વજન ઘટાડવો હોય તો વરિયાળી અને સૂકી મેથી, કડવી મેથીનું સેવન હું કહું છું એવી રીતે કરો, તમારું વેઇટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે, વજન ઘટશે, સાથે ઘણી બધી રીતે તમને ફાયદો થશે. તો ચલો જોઈએ કેવી રીતે અહીંયા પ્રયોગ કરવાનો છે તેના વિશેની માહિતી. સૌથી પહેલાં આ પ્રયોગ તમારે રાત્રે સૂતા પહેલાં કરવાનો છે. રાત્રે સૂવો એ પહેલાં તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે. પાણી ઠંડુ લો, ગોળાનું લો, રૂમ ટેમ્પરેચર લો, કોઈ પણ પાણી તમે લઈ શકો છો, પરંતુ હા, માટલાનું પાણી અથવા થોડું હુંફાળું ગરમ પાણી હોય તો વધારે સારું રહેશે. પીવાનું પાણી લેવાનું છે એક ગ્લાસ. એ એક ગ્લાસ પાણીની અંદર આપણે એડ કરીશું એક ચમચી મેથી દાણા. આ મેથી દાણા પ્રોટીનથી ભરપૂર છે. મેથી દાણા આપણા શરીરની અંદર કેલરી બાળવાનું કામ કરે છે. મેથી દાણા આપણા શરીરના ટોક્સિનને બહાર કાઢવાનું કામ કરે છે, આપણા શરીરનું ડિટોક્સીકરણ કરે છે. જ્યારે મેથી દાણા આખી રાત આવી રીતે પાણીમાં પલળે છે તો વજન ઘટવા સિવાય અસંખ્ય ફાયદાઓ થાય છે. મિત્રો, મેથી દાણા એક સુપર ફૂડ માનવામાં આવે છે. આ કડવા કડવા મેથી દાણાના મીઠા મીઠા ગુણોની જો તમને ખબર હોય તો તમે નિયમિત રીતે મેથી દાણાનું સેવન કરશો. એવું કહેવામાં આવ્યું છે કે નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈ મેથી દાણાનું એક અડધી ચમચી જેટલું પણ જો રોજ નિયમિત સેવન કરશે તો સો વર્ષ સુધી એમના શરીરમાં ક્યારેય કોઈ રોગ થશે નહીં. એમનું શરીર એકદમ સ્ટ્રોંગ રહેશે, એમનું શરીર એકદમ હષ્ટપુષ્ટ રહેશે. એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ તો થવાના જ છે. તો અહીંયા આપણે એક ચમચી મેથી દાણા લીધા છે. આ મેથી દાણા તમારા શરીરની કેલરી બાળે છે, તમારા શરીરના ટોક્સિનને બહાર કાઢે છે, એ ઉપરાંત તમારા અંદરના અવયવોને પ્રોટીનનું લેયર પૂરું પાડે છે. તો જ્યારે તમારા શરીરની અંદર પ્રોટીન તત્વ તમને મળે છે ત્યારે તમારા શરીરની અંદરથી ચરબી આપોઆપ બહાર નીકળે છે. એટલા માટે જ મેથી દાણા આપણા શરીરની અંદર રહેલા ગંદા ટોક્સિનને બહાર કાઢવાનું કામ કરે છે. તો અહીં આપણે મેથી દાણાની સાથે સાથે લઈશું વરિયાળી. વરિયાળી આપણા જઠરાગ્નિને શાંત કરવાનું કામ કરે છે. સાથે સાથે વરિયાળી આપણા શરીરની અંદર રહેલી તજા ગરમીને શાંત કરે છે, પાચન તંત્ર મજબૂત કરે છે. વરિયાળી આંખોને ઠંડક આપે છે. વરિયાળી જઠરાગ્નિને શાંત કરી પાચન તંત્ર સ્ટ્રોંગ કરી ખાધેલા ખોરાકને પચાવી ચરબીને ઓગાળી અને આપણને નીંદર સારી આપે છે, આપણને સ્ટ્રેસ દૂર કરે છે. સાથે સાથે ખોરાક પાચન તો કરે છે, એ ઉપરાંત આપણા બોડીમાં હેપી હોર્મોન્સ એક્ટિવ કરે છે. સાથે સાથે આપણા શરીરની અંદર જે હોર્મોન્સ બેલેન્સ હોય છે એને સંતુલિત રાખવામાં મદદ કરે છે. તો ક્યારેક ક્યારેક વજન આપણા શરીરની અંદર જે હોર્મોન્સ અસંતુલનના કારણે પણ થતું હોય છે. વરિયાળીની મદદથી પાચન શક્તિ સ્ટ્રોંગ થાય છે, ખાધેલું આરામથી પચી જાય છે, નીંદર સારી આવે છે અને માઇન્ડ આપણું ફ્રેશ રહે છે. એટલા માટે જ વરિયાળીનું સેવન નિયમિત રીતે કરવું જોઈએ. તો અહીંયા તમારે વરિયાળી અને કડવા મેથીના બીજને આવી રીતે હલાવવાના નથી, એની રીતે જેમ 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 પલળતા જશે એમ એમ તળિયે બેસતા જશે. અને આ ગ્લાસ હોય છે એને તમારે ઢાંકીને મૂકી દેવાનો છે આખી રાત માટે. તો અહીંયા આપણે આખી રાત માટે ઢાંકીને મૂકી દઈએ, પછી હું તમને જણાવીશ કે આનો પ્રયોગ આપણે કેવી રીતે કરવો છે. હવે આપણે સૂઈ જવાનું છે. અહીંયા હું વીડિયો કેવી રીતે આપણે કરો એ તમને જણાવી દઉં છું. હવે એનો પ્રેક્ટિકલ નથી કરતી, માત્ર બોલીને કહું છું, તો પ્લીઝ તમે સમજી લેજો.
હવે અહીંયા આખી રાત જ્યારે મેથીદાણા અને વરિયાળી પાણીમાં પલળશે, તળિયે બેસી જશે, ફૂલાઈ જશે. વરિયાળીના જે પોષક તત્વો છે, મેથીદાણાના જે પોષક તત્વો છે એ સારી રીતે પાણીમાં આવી જશે. સવારે ઉઠીને સૌથી પહેલું કામ આ પાણીને તમારે ઉકાળવાનું છે. આ પાણીમાં તમે હજી બીજું અડધો ગ્લાસ પાણી એડ કરશો, દોઢ ગ્લાસ પાણી કરજો અને પાણીને ત્યાં સુધી ઉકાળજો કે તમારું પાણી અડધો ગ્લાસ ન થાય. એ પછી તમારે આ પાણીને ગાળીને વરિયાળી અને મેથીની ચા હુંફાળું ગરમ ગરમ સવારે ભૂખ્યા પેટે પી લેવાની છે. અને જે વરિયાળી અને મેથી દાણા છે જે ગરણીમાં વધે એને તમારે ચાવી જવાના છે. એ પછી તમારે ત્રીસ મિનિટ સુધી ચા, કોફી, નાસ્તો કશું જ કરવાનું નથી. તો મિત્રો, આ એક જ પ્રયોગ છે કે જેની મદદથી તમારા શરીરની ચરબી ઘટે છે, વજન ઘટે છે, સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. પહેલા જ દિવસથી તમને રિઝલ્ટ મળે છે અને રિઝલ્ટ પણ કેવું કે તમને પોતાને અહેસાસ થશે કે ના, ખરેખર મને આમ પેટ હળવું લાગે છે, ખોરાક પચી જાય છે, સાથે સાથે પુષ્કળ પ્રમાણમાં ફાયદાઓ થાય છે. તો ખરેખર મિત્રો, આ નાનો સૂનો એવો આ ઉપાય, આમ પણ કોઈ પણ પ્રકારના ખર્ચ વગરનો આ ઉપાય આમ તો તમને એકદમ ફ્રીમાં પડશે. ખરેખર મિત્રો, અહીંયા તમારા ઘણા બધા રોગો છે એ રોગોથી તમને રાહત મળશે, જેમ કે ડાયાબિટીસ છે, કોલેસ્ટ્રોલ છે, થાઇરોઇડ છે, આ બધા રોગોથી તમને રાહત મળશે. એ ઉપરાંત તમને ઘણા બધા ફાયદાઓ તો થવાના જ છે. તો ખરેખર આ ઉપાય ફોલો કરો અને વજન ઘટાડો.